કેમ લે આજુબાજુ નહીં આયા?
ક્યાં ના
મને તો ગાવાનું હુર ચડ્યું.
હમ મને ખરી હા ક્યાં ના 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 થાય
હવે તાન હા તો આવીને સારું માઇક્રો ચાણ હાથમાં પકડું, ચાણ ગઉં, ચાણ મારું સિલેક્શન થઈ જાય.
ભૂમિ હવે આ નહીં, હવે આ નહીં.
તારું તો સિલેક્શન નહીં જ થાય, વાત છોડી. આ બંકાન સિલેક્શન થઈ જાય.
આ મારી ઓય ખરા એ આવે માં
અરે આ બે મત આ પૂછાઈ નહીં તો તો બીજા નંબરે આવે.
આ ના અહીંયા થવાના એમ અહીં.
આ બંકો કલાકાર થવાનો બંકો.
હા
મચ્છરાઈ કઈડી જીવમ રાશી હતી.
ઓય ના બેહવાનું નહીં હાલ નહીં.
મચ્છરા કઈડી એનો તો વારો નહીં આવતો.
એ મસલન છો એ અને ઓ એસી બેસી એસી ના હોય ઓ ઉના હોય તો મજા આવે બેહવાની.
આ કોણ આવ્યું?
કુલા કુલ નખાવા હોય.
એ એ એ ઉનાઈ આ
ખબર નહીં એટલે ઓળખતો હોય.
તમે હોય છે માયા એમ કહેજો.
અમે તો ગાવા આયા.
અમે જવા એ કે ના શું મમ ઈ ઈ કે ના એ
રાજુભા રાજુભા
આઈ એમ પોતે,
હન ઈ હન આ
લુગડા જોતે
આઈ એમ પોતે.
ના એ નહીં.
એ તો અમને ખબર હતી તમે રાજુભા જ
અરે અમે ખબર ઈ હા
હમ
ગાવડે બેસો.
હવે જો સોના મને બેહો શું લઈને આવ્યા છો?
ખબર જ હોય ને. તમે ભણાવવા નહીં આવ્યો?
એટલે મારું બેટું અનાવા અનાવા હોય ઈ હવે
ભણાવ ગાવાનું નતું આપણે તો. આ ઉબેટ લાગે.
તમે રેડી હોય ને?
અલે બીજું કોઈ નહીં, અમે શું અના સામાન
ભણાવવા નહીં આપણે, તમારે ગાવા નહીં
ઓ ઓવે મહે અહીં અમે શું
મચ્છરા કઈડી હેડ કરો.
તો ઘરે જાવ તો તારો તો
લઈને
હેડો લે.
અરે નહીં જાઉં બેહો બેહો.
તમારું સિલેક્શન નહીં થવાનું.
અને ઈમાં
તાની આવ કરી નાખો.
આપણે હવે ચાલુ કરશે તો આપણે પેલા ચાલુ કરો. હવે બોલો શ્રી ગણપતિ જીની જય.
જય.
રેડી?
આવો હવે આપણે નામ બોલો.
રેડી. રેડી રેડી.
તો આપણે ચાલુ કરશે.
આવ કરો.
તો પેલા વિષ્ણુભા ગગુભા કોણ?
અમાર મમાઈ અમાર મમાઈ
વિષ્ણુભા ગગુભા કોણ?
આ મો
તો ભાઈ આવડાડો.
આ બંકો પોતે બંકા
આ બંકો, આ બંકો.
એ હું આ આ ઓય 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 બેજો, ઓય ઉભા રહો.
હા ઓમે હાની ના
હું તમને હું હરખું ગાંજો સિલેક્શન થઈ જાય એવું.
સુરત કેમ આવે?
એનું તો સિલેક્શન નહીં થવાનું રાજુભા.
આ થોડો બાર ખોલાઈ ગયો. અલા અલા હેલો હેલો આ માઇક કેમ બોલતું નહીં? હેલો હેલો
પેલી સોપાઓ. બસ બસ બસ.
હેલો હેલો વાલા હાદના હો આયો યા નોનુ ઉ લઈ હે ઉ ઓ યા ઈ લઈ આયા નો લઈ જઈ એ મહિના મેલ ઉ યાવે ને જાય છે.
આ તો મારો જો લગનમાં જ ચાલશે, એવું તો નક નહીં ચાલી.
આમાં જાનું આરી યો મુલા આ આ છે યો મુલા આ આ છે કેવું જાય?
ભલે ભલે હું તમે બે દો. આ તો તમે લગનમાં જ ચાલશો, ગરબા નહીં ચાલો. બે જો
અહીંયા એલા છે વાળ બીજું જો
એક દાવ હડો હડો ચેક કરો ભરો તમારા.
ઉને એ હેમન એવું નાનો છે હમારા છો હા પીળી જહે છે જનમી ખામોશી આ એ
અલા ઓ નહીં બાજ એ તમારા ઘરે ચેક કરજો.
તો મગફળી પાવી છે હવે.
હવે મગફળી પાઈને ખાતર નાખી પછી નોરતમ કઢાઈ નાખવી છે. હજુ કાગ બાકી છે મળ્યા વગરનો. કેટલું કોમ છે મારે તો નોરતમ. હવે જેટલી મગફળી છે કાઢવી પડશે મારે.
દિલો છે નહીં બંદૂકો છે એ હમ બાદશાહ લોગ હે
બેટા આજ ક્યાં ગોયરા છે? કોઈ ખેતરમાં આમી મથાઈ ચો બાદશાહ નું પછી
હમ મારા હા મોશે આવલો જો એ અમારી
ઓહો,
તાર કાકે એક વીઘો તો એ વેચી મારી હતી.
અરે ઈ તો હે
આ ચો થાય છે ખબર.
અમાર નામ શું?
આ અમાર ગામના વડીલ છે.
આ વાળન છે અરે ઓય
એટલે આ એ રાજુભાઈ શું કરાવો તમે?
આરે લ્યા, અમે કીધું આપણે નોટતો નહીં હવે, એટલે કલાકારનું સિલેક્શન
એટલે કલાકાર.
સિલેક્શન
કરો.
ઓવે તે આ તો કલાકાર બની રહ્યા, મને તો લાગતું નહીં.
આ તો અમે નહીં ભાઈ, આ તો લગનમાં
તમે તો હે મને એમ એ
તમે ગોહડો જે ગાતા હોય.
એક ગો પર વડો ભાઈ, બીજા મારો આવવાનો.
વિષ્ણુબા બંકર મેલો એકસો આઠ માં.
હા
વિષ્ણુભા, તમારું નામ વિષ્ણુભા છે?
ઓય
વિષ્ણુભા ગગુભા.
ગોહડો તાણે હળો. અમન તો અવડાવો તમે ગોઈ
વિષ્ણુ આ આ એ જો હવે
ગોકન તાણ ઘણી વાર જોઈ રહ્યા છો.
હે મોનવે મેહી અલી મસાલા મારે અમા અરવા આઈન આઈન મસાલા મારે અમા અરવા આઈન આઈન
એટલે આ તો કે મારી મશ્કરીઓ કરી.
ભલે ભલે.
મસાલા મારે અમા રાજેશીન આઈન મસાલા મારે.
ઓહો, અરે લગનમાં સિલેક્ટ થઈ જાય કળવાજી ની કોઈ હું
આ લગનમાં હેડ છે નકપા લગનમાં બીજું ગા વાટે હેડ છે એટલે માર ખા એટલે થોડું
એટલે ઓય અમે આ નહીં આવ્યો.
થોડું તૈયાર થઈ જાજે, થઈ જાય. આ કળવાજી માઇક્રો આવીને જતો રહે.
હોય તો હળો સિલેક્શન થઈ ગયું હોય તો.
હવે મહેશી ને રાખું આવરા તાણી આઈ ગયો.
હવે આગળ નામ બોલો. આયા પોતે
મારા છે પોતે પોતે વાળા છે ને એટલે
આ તો
લાવો,
ચાલુ છે.
માફિયા ગેંગ માફિયા.
ચાલુ જ છે ને.
હોય
हाँ, हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, हम दिलों से नहीं बंदूकों से खेलते हैं, हम बादशाह लोग हैं, जिगरा रखते हैं, ટૂંટ નીકળ જા તું.
ટોન્ટ ટન.
તું તો ઘરે નહીં ચાલે, ખેતરમાં નહીં ચાલે, હેનું મન હેડ નીકળવાજી ભૈયા.
દાંતડું લઈને સારી વાટવા તો બંદૂક લઈને ખેલવા ગયા વગર.
તું તો આ ચવાની ચાલે હેડ
આ બે વળી કે આઈ એમ પોતી.
કાળાજી પાકી બંદૂકો સે ખેલતે હે.
એટલે દાંતડું નહીં ભાડ્યું હોય.
હું હે
બીજું કાનું નામ છે?
હવે આમાં નામ કેવું લખેલું ખબર છે?
હા,
જીતુરાજ, જીતુરાજ.
જીતુ રાજ.
ઓય, આ વાળી નવા કલાકાર.
આ મુ મુ મુ
લ્યો તાણ તમે હોય તો લ્યો ગો. સિલેક્શન થઈ જાય તમારું નસીબ.
હાલો હાલો. એ મહેમાન ગતિ જોતો હું ભાઈ બનારે ઓટો, ઘરમાં દિવાલ ઉપર જોયો તારા જેવો ફોટો.
ઓહો ઓહો,
અરે કાળજા કકડી ઉઠી જોઈ દિવાલ માથે ફોટો, હું જોતો તો ફોટો ને ભરીને આઈ લોટો.
પણ કોનો ફોટો?
થઈ ગયો પણ નારો તો લાગુ હારો, બાર જાવું એવું બોનું કરી મોડ મોડ ને કર્યો.
ચમ ના લાગી? ભલે આ એરા ને તમે કલાકાર છો, હેડજો ખબર હે, ઘરે હેડજો, તમારે થોડી ટ્રેનિંગ ની જરૂર હે અને તમે થોડાક તમારું માઈક થોડું બેસી જાય એટલે પોર આવી જાઓ, તમે સિલેક્ટ
હમ હાર હડે તાનું ત્યાં.
એ કલાકાર માઈક ના બે અવાજ
થઈ જાઓ. બરાબર ના રે, અવાજ અવાજ એ કહેવાય, તમને ના ખબર પડે છે.
અવાજ બે એટલે મતલબ એ નથી, અવાજ બે ગયો.
હવે હવે રાહુલસિંહ રાઠોડ કોણ છે વાળી?
આ પોતે બેઠો બંકો.
લોડો આવી દો
હવે ગાવું કોણ હેડો.
અરે જો એવાય મન એવાય હવે સોવાનું ને મન આમ અમાય નહીં.
બંકાન ફંકા જ હોય. સારું ગાજો કોક, તમે સિલેક્શન થઈ જાઓ.
ઊંડું ગાવું હોય. Hello hello, mic testing mic testing.
એક થઈ જાય. અમે તો હારાનું કહેવા તો થોડી ભૂંડું લાગે છે વાળું.
અવાજ નહીં સારો આવતો. હેલો હેલો, રેડી ગાવ એક.
કોણ મને બોલો.
અરે તારે ગાવું ગાન નાખ રેવાય દે.
આંડા ધોડિયા પાંજરા બેડા હાકડાથી બાગુ ચીટે બાંગ બોલી ગામડામાં દિયા હાક બગ. કેવું ગાયું?
સારું ગાયું, હેડો બીજું એક ગાઈ દેજો.
કર્મનો સંગાથી રાણા મારો કોઈ નથી, એ લખ્યા એના જુદા જુદા લેખ, એક
વાહ વાહ, કરવા જેવું અમે કોઈ લાગતું નહીં મને.
આ ભજનમાં હેડ છે,
રે પથ્થર ને
હું પણ ભજનમાં હેડી જા.
એક રે પથ્થર ના દો દો ટુકડા,
અરે મારું અમે શું
જો જો તમે શીખો કો.
એ લખ્યા એના જુદા જુદા લેખ, એ લખ્યા એના નોતા નોતા લેખ.
અમે શું
હો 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 હો, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એકની બની રે પ્રભુજીની મૂર્તિ, કે બીજો દોબીડાને ઘાટ, કે બીજો દોબીડાને ઘાટ.
એ અમે શું કરો?
હા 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 હા, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, એક રે ગાયું ના દો દો વાછરડા, એ લખ્યા એના જુદા જુદા લેખ, એ લખ્યા એના નોતા નોતા લેખ. હા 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 હા, એક રે વાછરડો શિવાજીનો કોઠિયો, કે બીજો.
જબર ગાયું લ્યો ભજન, મને જબર ગમ્યું.
હા, તમે ભજનમાં ચાલી ના આવે. જો તમે અને આર્યા આ ભાઈ લગનમાં ચાલશી અને તમે ભજનમાં, અને આ બે તો ઘરને ઘરે નહીં ચાલી, ખેતરમાં ચાલશી કોમ કરવા.
એ લગનમાં ને આ ભજનમાં ખેતરમાં સાંજે જ ભલે
એક ગૌ નાખવું હવે.
રાત ગઈ જોડો.
ગઈ જો ગઈ જો તમે દવાઈ ગયો.
પેલું પણ વાડો બેઠી વાળી વન વાળું ઈ ના ગવાય નહીં.
તમારે ભગત બનવાનું થોડું સારું ગો, સારું ભજન જ ગો તમે.
સારું ભજન ગૌ પરું.
હારું ભજન તો
હા ગો ગો તમ તાર ગો.
રાતો અંધારી સતીને વાયક
ભલે ભલે.
આયું. હેજી મારે જાવું રે ગુરુ ને દરબાર રે, હો રાતો અંધારી સતીને વાયક
વાહ વાહ વાહ.
આયું. બીજું એક ગવું પડે.
હવે ઈ જા એમ અમ ઈ જા.
જિંદગીમાં તમે કેટલું રે કમાણા રે, હે જરા સરવાળો રે માંડજો. મોટર વસાઈ તમે બંગલા બનાવ્યા, જિંદગીમાં તમે કેટલું રે કમાણા રે, એ જરા સરવાળો રે માંડજો. શું ગાઈ ગયો?
જબર ગાયું, પણ અહીંયા આ તૈડામથી કોઈ કમાણું નહીં, શું સરવાળો મારશે નહીં કરવાજી?
જબ્બર ગાયું. સરવા સિદ્ધાણી જબ્બર કમાણા છે આ.
હું તો કમાણો ખૂબ, પૂછી લો.
અરે કમાણા છે ભજનમાં લઈને સો સો રૂપિયા લઈને.
એક વાત કહું, એટલે તમે કોઈ ગરબા ગાવા લાયા હતા ભજન ને લગ્ન ના ગીત?
એટલે આ તો ગરબા ગાવા લાયા પણ કોઈ આવડતું નહીં, શું કરું?
અરે પણ મને તો હવે આવડી તો છે, પણ એમ કે
તમે ગો કે જાણે. હાડો હાડો ગો ગો, હું માઇકમાં તમને બોલ્યું.
હાલ નથી બોલ, એટલે હાલ તો બોલો.
કડવાજી કેમ
અરે મને ઓછું ફાવે છે.
બોલી ગયો ને એક ગઈ ગયો. આપણા એવા જૂના અને જાણીતા કલાકાર આવી રહ્યા છે કડવાજી. તો કડવાજી ગઈ નાખો ગીત. ચાલો,
કળવાજી તો કડવું જ ગાય.
તમારા કરતા સારું ગાઈ જોઈ લેજો.
મેઠું નહીં ગઈ? ના ગલી નોમ જ એવું એમ.
હાલો હાલ એક વાત કહું, મારું બેટું મન ફાવે છે.
ઓય ફાવશે ફાવશે, તમે જૂના કલાકાર હો.
હાલો હાલો.
જો જો,
જગદંબા તું મહા જોગણી જ રે, જગદંબા તું મહા જોગણી, મારી તારા દેવણે અખંડ દીવા બળે.
શીખો શીખો. સરસ સરસ.
તમે શીખો તમે.
અરે રે મારી જપીએ જપીએ અમે તમારા જ જા.
વાહ
અરે રે મારી પરગટ આપો યાર. હા એ નેહડા ગોમે બેહણા તારા, એ નેહડા ગોમે બેહણા તારા, દુખિયાની દાતાર, આ ગૌ માતા નીંદ દયાળી, હો મળજે અરજી મારી, મારી મારી નીંદ દયાળી, હો મળજે અરજી મારી. આ તે ચૂડલો સોબતો માને જાજરાનો શણગાર, તે ચૂડલો સોબતો માને જાજરાનો શણગાર.
ભલે.
હે મારી મારી રમવા આવે, એ મારી મારી રમવા આવે, કોબીઓનો શણગાર, આ ગૌ માતા નીંદ દયાળી, હો બળજે અરજી મારી, મારી મારી નીંદ દયાળી, હો બળજે અરજી મારી.
વાહ વાહ, જબર ગાયું.
તમે કહેતા ને કડવાજી કડવું ગાય, પણ જોઈ લીધું ને કડવાજી મેઠું ગાયું.
ગલ્યું ગાયું ગલ્યું ગલ્યું.
તો પછી
કળવાજી જૂના જાણીતા કલાકાર.
એ અભ્યો એ એ
હા
પેલા ગરબો ગાડે ને એક ગરબો ગાડો કલાકાર. ગરબો ગાઈને પાછી.
હા, સોનાનો ગરબો માને રૂપ લાયે ઢોણી, સોનાનો ગરબો માને રૂપ લાયે ઢોણી, એ ઢોણીએ રતન જડાવું મોરી માં, એ ઢોણીએ રતન જડાવું મોરી માં. ગરબે હે ગરબે ઘૂમતો રંગ જામ શેરલો, ગરબે ઘૂમતો રંગ જામ છે. ગરબો લઈને અમે વિઠો દર જાતા, ગરબો લઈને અમે વિઠો દર જાતા.
હા
આગ માતા બારણા ઉઘાડો મોરી માં, આગ માતા બારણા ઉઘાડો મોરી માં. ગરબે હે માં ગરબે ઘૂમતો રંગ જામ શેરલો.
હા
હવે એક ગીત ચડાવો અસલ.
લે
સળાજી સળાવો એક મસ્ત.
વાર્તા મારે મારે ઓય બે જ વાર.
ગરબો આપણે ગોગા મહારાજ નો.
હો હો.
હાલો.
બોલ
એ ગોગોરણો આયા રે ગુજરાત મહ ઘોડલે ઘૂઘર માર, એ ગોગોરણો પારસમણી ભગવાન, ગોગો બાપો હવનું રાખે જોર.
હા
એ ગોગોરણો આયા રે ગુજરાત, ગોગોરણો આયા રે ગુજરાત મહ ગોડલે ઘૂઘર
અલા અમે હમે હા અલા હા બસ
ના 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 ના
માર.
માવજી ભાઈ આડો.
ના ના ના.
આ એ ઘુઘરિયાળા
અલા હા અમે
ભલે ભલે
ઘુઘરિયાળા ઘોડલે પલણ મોડ્યા મારા રાજ.
ભલે.
એ ગુજરાતમાં ગુજરાતમાં ઘોડલા જોને છોડ્યા મારા રાજ.
ઓહો ઓહો
ભલે.
અલા અમર અલા લો
હવે જો હવે હોભળો, મારે થાય છે મોડું.
કળાજી. હા, ઉભા રે.
હો હે ઇધુ
સારું સારું.
શું કીધું લ્યા? શું કીધું?
ઓય એ અમે ઓમ જાજો ઓમ હા
કોક કીધું જ છે એને.
એ તમે અમને ઉઠાડો.
તમે ડાન્સ કરવા જો.
હે પોચ વાગે ને પગ મારા દુખે,
ઓહો.
હા ઓહો
પોચ પડે ને માથું મારું દુખે. આ ભાઈ બંધો એ આ દોસ્તારો એ લતે લગાડ્યો રે, મધુરો દારૂડિયો મે કે.
ભલે
મને પણ યાદ આવ્યું છે એ ગીત.
અમે ગયા હા
અરે વિષ્ણુબા, રમો કન હડો, હવે રમો કન હડો.
હા અમે રમો
એટલે તમારા માટે ખાસ છે.
ઓય ઓય, રમો રમો.
ના રમો આ રમો.
જો જો.
એ ચાર પોસ મવડાનો ફૂલડા લાયો, ચાર પોસ મવડાનો ફૂલડો લાયો, ફૂલડાનો ગાળ્યો મેં દારૂડિયો રે, દારૂડો ગાળ્યો પીધો ગાળ્યો, ભાઈ થઈ ગયો ફૂલ.
નહીં રમું સાહેબ. હા એ એ વાહ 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 વાહ.
હવે હું જઉં ઘરે,
પછી એ મારું
મારે કોમ છે હવે.
હારું
લો,
એ મારા યો કરવા જો.
મજા આવી?
હવ
હા, આ નમી હેડો હવે.
ઓમાં પાછા આવો એમ
તમે શું શું વળી બોલો?
ઓય બે આપણે નવરાત્રીમાં એક તો આયરા કલાકાર લેવાના હી.
હા,
ભજનમાં હું.
એ ભજન હાલ નહીં.
એ અહીંયા અમે અહીં આ હા.
કમાજી, તમારે આપણે નવરાત્રી છે ત્રણ તારીખથી ચાલુ થાય એટલે પેલા નહોતું તમારે ચેવું નહોતું રાખવું હે?
હા, પેલા નો તે આપણે ગા કરું, પછી નોરતમ પછી મગફળી નીકળે છે એટલે પછી ગાવાનો તાલ ના આવે.
બસ તાણી.
તમે કોઈ એમ
પછી તો હા, પછી એક પછી બીજું એક આવશે વળી ગઈ નાખી.
હા થોડો વાંધો નહીં. તો હારોડે હું જઉં ઘરે તા.
હા હા, અમે કરે તો.
હારો આવજો.
આ મારો બનાસકોઠો આ.